નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આગામી તહેવારોને પગલે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના માર્ગદર્શન હેઠળ શહેર પોલીસ સજ્જ. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ અમારી પ્રાથમિકતા. આગામી ઈદ મિલાદ અને ગણેશ વિસર્જનને લઈ શહેર પોલીસ એલર્ટ. તમામ કૃત્રિમ તળાવ પર પોલીસ તૈનાત. તમામ સંવેદનશીલ વિસ્તારમાં પણ પોલીસનું પેટ્રોલિંગ. બંને તહેવારને લઈ તમામ લોકો સાથે બેઠક કરવામાં આવી. બંદોબસ્તમાં બહારથી સીઆરપીએફ, બીએસએફ, આરએએફ, એસએફ સહિત એસઆરપીની ટુકડીઓ તૈનાત રહેશે. તેરથી વધુ આઈપીએસ અધિકારીઓ, ડીવાયએસપી તેમજ પીઆઈ અને પીએસઆઈ મળી ત્રણ હજાર કરતાં વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં તૈનાત રહેશે. સીસીટીવી અને ડ્રોનથી બાજ નજર રાખવામાં આવશે.
આવતીકાલે ઈદનો તહેવાર છે ને ત્યારબાદ ગણેશ વિસર્જન છે, તેને લઈને વડોદરા શહેર પોલીસ એક્ટિવ મોડમાં જોવા મળી છે અને વડોદરા શહેર પોલીસ સજ્જ છે. ત્યારે વધુ વાતચીત કરવા માટે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, બે દિવસ વડોદરા શહેર પોલીસ માટે કઠિન છે, શું કહેશો?
અત્યાર સુધીના જે ગણેશ સ્થાપના અને તે પછીના પૂજા આરતી સાથે સાથે ચાલનાર વિસર્જન પ્રક્રિયા પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ રહ્યું છે. આવતીકાલે ઈદના પરિપ્રેક્ષ્યમાં ગણેશ ચતુર્થી પણ સાથે આવવાના કારણે આપણે બંને સમુદાયના આગેવાનો, આયોજકો અને સ્થાનિક રહીશો સાથે સંપર્ક કરીને એમના સાથ સહકાર સાથે બંદોબસ્તનું આયોજન આપણે ગોઠવ્યું છે. મુસ્લિમ બિરાદરો દ્વારા સવારે શરૂ કરીને બપોરે બે વાગ્યા સુધી મોટાભાગના એમના જે પ્રસેશન છે, જુલુસ છે, આ સમાપ્ત કરવામાં આવશે અને તે પછી સાંજથી શરૂ થનાર ગણેશ પૂજા આરતી અને અન્ય પ્રવૃત્તિ આ પણ રાબેતા મુજબ ચાલુ રહેશે, જેથી કરીને કોઈપણ પ્રકારની કોન્ફ્લિક્ટિંગ સિચ્યુએશન ઉપસ્થિત ના થાય અને શાંતિપૂર્ણ માહોલમાં બંને સમુદાયના તહેવાર સંપન્ન થાય તે માટે પ્રયાસ કરી છે. સાથે સાથે છઠ્ઠી તારીખે જે સમગ્ર શહેરમાં વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે ગયા વર્ષથી પણ વધારે આર્ટિફિશિયલ પોન્ડ્સની આપણે ઘોષણા કરી છે અને દરેક પોલીસ સ્ટેશન વાઇઝ કઈ જગ્યાએ વિસર્જન કરવું તે અંગે પણ આપના મારફતે અને અન્ય માધ્યમો મારફતે લોકો સુધી પહોંચાડવાનું કામ કરી છે. આયોજકો સાથે સંકલન કરી કોઈપણ વિસ્તારમાં ભીડભાડ ના થાય, સરળતાથી લોકો ચાલી શકે અને ટ્રાફિકના જે ડાયવર્શન પ્લાન મુજબ ડાયવર્ટ કરીને દરેક ગણેશ વિસર્જન યાત્રા સુચારુ રૂપે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ તમામ વ્યવસ્થાઓ ગોઠવી છે. બહારથી અને સ્થાનિક અધિકારીઓના જોઈન્ટ ટીમ રાત દિવસ પ્રયાસ કરશે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે વિસર્જનના સ્થળોએ જે ક્રેન ઓપરેશન્સ અને અન્ય લોજિસ્ટિક્સ અરેન્જમેન્ટ સાથે પોલીસ વિભાગ દ્વારા વિસર્જન માટે તમામ સુરક્ષા અંગેના પગલાઓ સાથે આયોજન કરવામાં આવ્યું છે. તો મને વિશ્વાસ છે, આવતીકાલે યોજનાર ઈદ અને સાથે સાથે ચાલનાર ગણેશ ચતુર્થી અને આના વિસર્જનના બંને કાર્યક્રમો સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.
તો આ હતા પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબને. તેઓ સ્પષ્ટ જણાવી રહ્યા છે કે આગામી જે તહેવારો છે તેને લઈને વડોદરા શહેર પોલીસ સજ્જ છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે વડોદરા પોલીસ સજ્જ બની છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.